અમદાવાદમાં પતિ પર એસિડ ફેંક્યાનો પત્ની પર આરોપ. સેટેલાઇટ વિસ્તારમાં રહેતા દમયંતીબેન પરમાર નામની મહિલાની પોલીસે ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસમાં પોલીસને માહિતી હાથ લાગી છે કે પતિના અન્ય મહિલાઓ સાથે આડા સંબંધ હોવાની આરોપી પત્ની દમયંતીબેનને શંકા હતી. એ જ શંકામાં દમયંતીબેને ઊંઘી રહેલા પતિ પર પહેલા ગરમ પાણી નાખ્યું, બાદમાં એસિડ રેડીને હુમલો કરી દીધો. પત્નીએ કરેલા એસિડ એટેકમાં ઇજાગ્રસ્ત પતિને સારવાર માટે હોસ્પિટલમાં તાત્કાલિક દાખલ કરવો પડ્યો. તો પોલીસે પણ આરોપી પત્ની દમયંતી પરમારની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
એમાં જે ફરિયાદી છે રોનક ખીમસુરિયા અને એના આરોપી છે એ દમયંતીબેન પરમાર, બંને પતિ પત્ની છે. આ બંનેના 2 વર્ષ અગાઉ એમણે કોર્ટ મેરેજ કરેલ હતા અને છેલ્લા એકાદ વર્ષથી જે આરોપી દમયંતીબેન છે એ ફરિયાદી ઉપર ખોટા ખોટા શકવેમ કરી અને એની જોડે અવારનવાર ઝઘડો કરતા હતા. ગઈકાલે ફરિયાદી પોતાના ઘરમાં સવારે સૂઈ ગયેલા હતા. એ વખતે 9એક વાગે આજે આરોપી બેન છે એમણે ફરિયાદીના ઉપર જે ઓઢેલો ધાબળો ખેંચીને એના ઉપર ગરમ પાણી નાખી દીધેલું અને એ પછી તરત જ એમણે ફરિયાદી ઉપર એસિડ ફેંકેલું અને એનાથી ફરિયાદી શરીરે દાઝી ગયેલા અને એમને સારવાર માટે દાખલ કરેલા છે. અને આ જે આરોપી છે એમના વિરુદ્ધમાં બીએનએસ કલમ 124(1) અને 296B મુજબની ફરિયાદ દાખલ કરેલી.